સુરતના માંગરોળમાં મંગળવારે 18 ફેબ્રુઆરી સવારના સમયે પ્રેમી યુગલે ગળા કપાયેલી હાલતમાં મળી આવ્યા બાદ યુવતીને ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આજે માંગરોળના બોરિયામાં તેજસ્વી અંતિમ યાત્રા નીકળી છે. સુરતના માંગરોળ મંગળવારે 18 ફેબ્રુઆરી સવારના સમયે પ્રેમી યુગલ ગળા કપાયેલી હાલતમાં મળી આવ્યા બાદ યુવતીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે યુવક સારવાર હેઠળ છે. 10 દિવસ પહેલા પ્રેમી યુગલનું બ્રેકઅપ થયું હતું, જે બાદ પ્રેમી સુરેશ પ્રેમિકા તેજસ્વીને મળવા બોલાવી આડેધડ ચપ્પુના ચાર ઘા માર્યા હતા, જેમાં તેજસ્વીના ગળા, પેટ અને હાથના ભાગે ત્રણ ઘા માર્યા હતા અને ચોથો ઘા પીઠ પર મારાતા તેનો ઝાટકો ફેફસા અને કિડની સુધી પહોંચ્યો હતો. આ કરુણ ઘટનાને અંજામ આપીને સુરેશે પણ આપઘાતનો પ્રયાસ કર્યો હતો. આ ભયંકર બનાવને નજરે નિહાળનાર ગામના એક યુવકે પોલીસને સનસનીખેજ માહિતી આપી હતી. આજે 19 ફેબ્રુઆરી માંગરોળ બોરિયા ગામે યુવતીના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા છે. આ યુવતીના પરિવાર અને સમાજના આગેવાનો કેસનો ફાસ્ટ ટ્રેક ચલાવી આરોપીને ફાંસીની સજા કરવાની માંગ કરી છે. હાલ તો પોલીસે પિતાની ફરિયાદના આધારે આગળની કાર્યવાહી શરૂ કરી છે.
જે મર્ડર થયું છે જેનો સરકાર, પોલીસ, કોર્ટ ગંભીર રીતે નોંધ લે અને જલ્દીમાં જલ્દી, ખૂબ સરળતાથી જલ્દીમાં જલ્દી પુરાવા ચકાસીને આ જે ખૂન કરનાર વ્યક્તિ છે એ ફાંસીની સજા થવી જોઈએ. કારણ કે હાલમાં ને હાલમાં gujarat હાઈકોર્ટો અને કોર્ટો દ્વારા, જુદી જુદી કોર્ટો દ્વારા 2-3 જજમેન્ટ આવી ગયા છે, જેમાં આ બોરસરાનું એક જજમેન્ટ છે જે 12 મહિનાની અંદર જ જજમેન્ટ આવ્યું છે અને એ છોકરાને ફાંસીની સજા થઈ છે. તો અમે અમારો સમાજ એવી અપેક્ષા રાખે છે કે આ કેસની અંદર ઝડપીમાં ઝડપી કેસ ચલાવીને સજા થવી જોઈએ અને પોલીસનો આમાં પૂરેપૂરો સહકાર હોવો જોઈએ. પોલીસ દ્વારા ચાર્જશીટ વહેલામાં વહેલી રજૂ કરીને આગળની કાર્યવાહી થાય એવો અમારો સમાજ ઈચ્છે છે.
આજરોજ 19 ફેબ્રુઆરી માંગરોળના બોરિયા ગામે મૃતક તેજસ્વીની અંતિમ યાત્રા નીકળી હતી. અહીં મોટી સંખ્યામાં આજુબાજુના વિસ્તારના લોકો અંતિમ યાત્રામાં જોડાયા હતા. અહીં આદિવાસી સમાજના આગેવાને જણાવ્યું હતું કે આ ઘટનાને સરકાર અને પોલીસ ગંભીરતાથી લેવી જોઈએ. યુવતીની હત્યા કરનાર યુવકને ફાંસીની સજા થવી જોઈએ. અમારો સમાજ એવી અપેક્ષા રાખી રહ્યો છે કે યુવતીને કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવામાં આવે. ઉલ્લેખનીય છે કે ઘટનાને પગલે આજે વાકલ ગામ સંપૂર્ણ બંધ રહ્યું હતું. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.